લોકસભા બેઠકમાં ભાજપના બે ઉમેદવારોના નામ દિલ્હી મોકલવામાં આવ્યા છે. પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા ચર્ચા બાદ બે નામ દિલ્હી મોકલવામાં આવ્યા, જેમાં વર્તમાન સાંસદ વિનોદ ચાવડા તેમજ નરેશ મહેશ્વરીના નામની ચર્ચા થઈ રહી છે. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર વર્તમાન સાંસદ વિનોદ ચાવડાનું રિપીટ કરવામાં આવે તેવી શક્યતા છે. કચ્છ લોકસભા બેઠકમાં ભાજપના બે ઉમેદવારોના નામ દિલ્હી મોકલ્યા છે. પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા ચર્ચા બાદ બે નામ દિલ્હી મોકલવામાં આવ્યા. વર્તમાન સાંસદ વિનોદ ચાવડા તેમજ નરેશ મહેશ્વરીના નામની ચર્ચા છે. વિનોદ ચાવડાને રિપીટ કરાય તેવી શક્યતા સૂત્રો તરફથી આ માહિતી મળી રહી છે. કચ્છ લોકસભા બેઠકમાં ભાજપના બે ઉમેદવારોના નામ દિલ્હી મોકલવામાં આવ્યા છે. પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા ચર્ચા બાદ બંને નામ પર મોહર મારવામાં આવશે. વર્તમાન સાંસદ વિનોદ ચાવડાનું રિપીટ કરાય તેવી શક્યતા. ન્યાજ વિશે વધુ વાતચીત કરવા માટે ભરતસિંહ ફોનલાઈન પર જોડાયા છે અમારી સાથે. ભરતસિંહ, વાત કરીએ તો પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાં જે બે નામ મોકલવામાં આવ્યા છે, મહત્વનું છે કે રિપીટ કરાય તેવી શક્યતા છે વર્તમાન સાંસદોને કચ્છમાં, શું વિગતો હાલ?
જો એ ચોક્કસથી કહી શકાય કે કચ્છમાં સેન્સની પ્રક્રિયા બાદ અહીંથી જે પાંચ નામો ગયા હતા તે પૈકી પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડમાં બે નામો પર ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદ વર્તમાન સાંસદ વિનોદ ચાવડા તેમજ કચ્છ જિલ્લા પંચાયતના સભ્ય નરેશભાઈ મહેશ્વરીનું નામ આવ્યું હોવાની વાત સૂત્રોમાંથી મળી રહી છે. આ બંને નામને દિલ્હી પાર્લામેન્ટરી બોર્ડમાં મૂકવામાં આવી રહ્યા છે. કચ્છ લોકસભા બેઠક માટે હાલના જે વર્તમાન સાંસદ વિનોદ ચાવડા ખૂબ જ લોકપ્રિય છે અને તેમની જે મજબૂત દાવેદારી હાલ જોવા મળી રહી છે, પરંતુ જે રીતે વર્તમાન સાંસદનું હાલ દિલ્હીમાં નામ આવતા આ એક કાર્યકરોમાં અને તેમના સમર્થકોમાં પણ ખુશીની લાગણી જોવા મળી છે. નોંધનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે પણ કચ્છની મુલાકાત લેવા આવતા હોય છે ત્યારે અચૂકપણે વર્તમાન સાંસદ વિનોદ ચાવડાનું નામ પોતાના મુખેથી લેતા હોવાથી, જે વિનોદ ચાવડા ખુદ વડાપ્રધાનની ગુડબુકમાં પણ હોવાથી તેમને રિપીટ કરાય તેવી પણ એક શક્યતા સૂત્રો દ્વારા સેવાઈ રહી છે. જી જોઈ.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.